તો જય માતાજી મિત્રો, કેમ છો? આઈ કે તમે બધા મજામાં જ હશો. અત્યારે આપણે જવાનું છે માતાજીના મંદિરે કંકોત્રી મેલવા અને મહાદેવની મંદિરે આપણે પછી ગામડે જવાનું છે. પહેલાં આપણે મહાદેવના મંદિરે, ખોડિયારમાંના મંદિરે ને અમારા હુરાપુરા બાપાના મંદિરે મેલી અને પછી આપણે બહાર ગામ નીકળવાનું છે. તો અત્યારે આપણે નીરજભાઈ આવી ગયા છે, સુજલભાઈ આવી ગયા છે અને આપણે ગાડી લઈને રેડી. હાલો તો હવે જઈએ બ્લોગ બનાવતા બનાવતા. જય માતાજી. ભાઈ સાંજે આપણે કલર કર્યો તો એ બ્લોગ આવી ગયો છે. જો આપણું આ મકાન છે, આપણી વાડી છે અને અત્યારે આપણે જઈએ છીએ કંકોત્રી દેવા, આમંત્રણ દેવા આપણે જઈએ છીએ ખોડિયારમાંના મંદિરે, ભુતડા બાપાના મંદિરે, સુરાપુરા બાપાના મંદિરે અહીં રોકી દે છે. તો ભાઈ આપણે ભુતડા દાદાના મંદિરે આવી ગયા છે અને અહીંયા આપણે સુરાપુરા દાદાને મંદિરે પણ આવી ગયા છે. અને બધાને આમંત્રણ પાઠવું છું. જય જય બાપા. અત્યારે હવે સુરાપુરા દાદા અને ભૂતડા બાપાના મંદિરેથી નીકળી ગયા છે આપણે કંકોત્રી દેવીને. હવે જઈએ છીએ આપણે ખોડિયાર મંદિરે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ, જોઈ શકો છો મંદિર તરફ. અને મંદિર પણ અહીંથી દેખાતું હશે થોડું થોડું.
દેખાય છે અંદર દેખાય.
તો અત્યારે આપણે સુજલભાઈ હાકે છે અને નીરજભાઈ વશમાં બેઠા અને આપણે બ્લોગ બનાવીએ છીએ.
બે બાજુ એક એક
તો ભાઈ મંદિર તરફ આપણે જઈ રહ્યા છે ને ખોડિયાર મંદિર આપણે દેખાય છે, જોઈ શકો છો. આ છે ખોડિયાર મંદિર ને આપણે કંકોત્રીનું આમંત્રણ દેવા જઈએ છીએ આપણે માતાજીના મંદિરે. તો ભાઈ આપણે કંકોત્રી દેવા જઈએ છે માતાજીના આમંત્રણ દેવા. તો આપણે મંદિરે ફાઇનલી આવી ગયા છે અને માતાજીને આમંત્રણ દઈ દઈએ. માતાજીને આમંત્રણ આપણે દઈ દઈએ. જય મા ખોડિયાર, દીન દયાળી, હે મા જોગ માયા. અત્યારે અમે સુજલભાઈ અને સુજલભાઈ, નીરજભાઈ, નીરજ સાહેબ ને અત્યારે આપણે ખોડિયાર મંદિરે આવી ગયા કંકોત્રીનો કંકોત્રી મૂકવા અને આમંત્રણ માતાજીને દેવા.
સાહેબ.
તો જોઈ શકો છો અત્યારે હવે હવે આપણે જવાનું છે ગંગનાથ. હાલો ગંગનાથ મળીએ.
હાલો ગંગનાથ મળીએ.
જય માતાજી. તો ભાઈ અત્યારે આપણે ગંગનાથ રસ્તા તરફ નીકળી ગયા છે અને જોઈ શકો છો આ એને ગંગનાથનો નજારો આપણે બતાવીશું અને જાય આપણે મહાદેવને આમંત્રણ દેવા. હાલો હા દે ભાઈ. જો ભાઈ આ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો અમારે મહાદેવનો ભાઈ પૂજારી આવે છે બાપુ.
હવે કે રાજા
બાબુ મહાદેવ મહાદેવ મહાદેવ. હવે આપણે ગંગનાથ રસ્તા તરફ નીકળી ગયા છે અને બહુ મસ્ત મજાનું સુંદર નજારો જોતા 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 આપણે નીકળી ગયા. કરતા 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 તો જોઈ શકો છો તમે, અત્યારે આપણે ગંગનાથ પૂગવું પૂગવું જ છે. જો ઝીરો પોઈન્ટ પાંચ જોઈ શકો છો, નજારો તો જો.
મારે
તો માતાજીનું મંદિર આવી ગયું છે સિકોતરમાનું. અને અત્યારે આપણે ગંગનાથનો ગંગનાથ મહાદેવનું મંદિર હજી થોડુંક બાકી છે.
આવા
જોઈ શકો છો, બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ભાઈ આ છે શમશાન અને છેલ્લે અહીંયા જ આવવું પડે આપણે બધાને.
નહીં ભાઈ, હું
જોઈ શકો છો આ શમશાન છે અને આ ગંગનાથ મહાદેવનો નજારો કંઈક છે. મહાદેવ મહાદેવ. અત્યારે આપણે ગંગનાથ મહાદેવના મંદિરે પૂગી ગયા છે ફાઇનલી. તો હાલો આપણે અત્યારે મહાદેવને આમંત્રણ દઈ દઈએ.
ફોટા બદલાવે
હાલો હાલે લાવ.
વંદે.
મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ.
હવે લગ્નમાં આવવાનું છે.
શ્યામ ભગત આવ્યા તો આ આ તો શ્યામ ભગત આવ્યા, દાદા છે ને, શ્યામ ભગત આવ્યા. શ્યામ ભગત દાદા છે ને, પધાર્યા શ્યામ ભગત. મહાદેવ મહાદેવ.
જય મહાદેવ મહાદેવ જય મહાદેવ.
લગ્ન કરી નાખ્યા,
કરી નાખવા તેર તારીખે લગ્ન લેવાના છે, આ તેર તારીખે ને અઢાર તારીખે ફુલેકું છે.
પણ ભણે જ નહીં.
એ ભણવાનું બંધ.
હવે શું કરે?
તો આપણે મહાદેવને આમંત્રણ આપી દીધું, ખોડિયારમાંને આમંત્રણ આપી દીધું, ભૂતળા બાપાને આમંત્રણ દીધું, પછી આપણે સુરાપુરા દાદાને આમંત્રણ દીધું, બધે દેવ દેવસ્થાનને આમંત્રણ દઈ દીધું. અને અત્યારે આપણે ગંગનાથ છે મહાદેવના મંદિરે અને સુજલભાઈ ડ્રાઈવર છે આપણા, આપણાને એટલે આપણે દોસ્તાર છે, આપણે નીરજભાઈ છે અને આપણે પોતે, બરાબર. તો અત્યારે આપણે અહીંથી જ બ્લોગ ખતમ કરીએ અને પૂરો કરીએ અને પાછા નવા બ્લોગ સાથે મળીએ. તો જય માતાજી, જય ખોડિયાર, જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હાલો તો અહીંથી જ બ્લોગ પૂરો કરીએ.
પૂરો થાય. હાલો.